પહેલા 12 મહિનાની અંદર જે જરૂરિયાતના કામો છે એ કામો આપણે પૂરા કરવા, એ તમને વચન આપું છું કે છેલ્લા 12 મહિનામાં બને એટલી મહેનત કરીને પૂરા કરીશું. કે તમે સૌ ઉપર જો કેન્દ્રમાં સરકાર ભાજપની હોય, રાજ્યમાં ભાજપની હોય અને આપણી અહીં સરકાર ના હોય, એના કારણે આ કામો અટકી ગયા. છેલ્લા 7 વર્ષથી આપણા પ્રતિનિધિત્વ નથી, એના કારણે વિકાસના કામો અટક્યા છે.
ચૂંટણી આવે એટલે નેતાઓ બહુ જ મસ્ત મસ્ત વાતો કરે કે અમે આ વિસ્તારનો આ વિકાસ કરીશું, આ સમસ્યામાં આ સોલ્યુશન લાવી દઈશું. ચૂંટણી પતી જાય, નેતા જીતી જાય, એના પછી બધું જ ભૂલી જાય છે. વાવનો એક વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. swarupji thakor જ્યારે ચૂંટણી લડવાના હતા ત્યારે એ કહી રહ્યા હતા કે આ ગામની જે સમસ્યા છે એ સમસ્યા આપણે તરત જ સોલ્વ કરી દઈશું, આપણે જીતીશું, કારણ કે કેન્દ્રમાં પણ આપણી સરકાર છે અને જો અહીંયા પણ આપણી સરકાર બની જશે એટલે હું જો જીતી જઈશ તો વિકાસ ડબલ થઈ જશે. અને વિડીયો વાયરલ થઈ રહ્યો છે સ્વરૂપજી ઠાકોરના ભાષણનો. કેમ વાયરલ થઈ રહ્યો છે? તો બનાસકાંઠાની આસપાસ પૂરની પરિસ્થિતિ અને એમાં પણ વાવના બાલોત્રી ગામમાં છેલ્લા 22થી 25 દિવસ થયા પાણી એમના એમ ભરાયેલા છે, ઓસર્યા નથી. ત્યાંના લોકો એટલા ત્રાહિમામ થઈ ગયા છે કે મામલતદાર કચેરીથી લઈને અલગ અલગ જગ્યાએ વિરોધ પ્રદર્શન કર્યા, ત્યાં ગરબા ગાયા, બધી જ રીતના સરકારને રજૂઆત કરવાનો પ્રયાસ કર્યો, પણ ત્યાં કોઈ નેતા જોવા પણ નથી આવ્યું. એસડીએમ આવ્યા હતા, એવો આશ્વાસન આપીને ગયા કે અમે અહીંયા કામ કરાવીશું, પણ હજુ ત્યાં કામ થયું નથી. ત્યારે ત્યાંના ગામના લોકો સ્વરૂપજી ઠાકોરને સવાલ પૂછે છે કે આ તમે જ બોલ્યા હતા, આ તમારું જ ભાષણ છે, તમે કહ્યું હતું કે તમે આ ગામની જે સમસ્યા છે એનું સોલ્યુશન લાવશો, અત્યારે તો પૂર આવી ગયું, પૂર જેવી પરિસ્થિતિ પછી 22થી 25 દિવસ થઈ ગયા અને હજુ પણ ગામની આની આ પરિસ્થિતિ છે, તો તમે શું કર્યું? તો પહેલા swarupji thakor જે તે સમયે જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે એમણે શું કહ્યું હતું તે સાંભળો. સાથે જ અત્યારે ગામના જે વ્યક્તિ છે એમની એક પ્રતિક્રિયા આવી છે તે પણ જુઓ.
આપણા ખેતરો જે બંજર થાય એ મેં આપણા સીએમ સાહેબને પણ, તમે બધા કદાચ આવ્યા હશો, મેં લેખિત રજૂઆત આપી દીધી છે અને સીએમ સાહેબે પણ કીધું છે કે તમે અહીંથી કમળ જીતાડીને મૂકો અને આ તમારા કામ પહેલાં ને પહેલાં કામ જે પાણીનો નિકાલ છે એના માટે આપણે પ્રાયોરિટી આપી છે કે આપણા એના લીધે આપણા ખેતરો બગડે નહીં. જે ખેતરો ખારાશથી બગડેલા એ બગડતા બંધ થઈ જાય અને એનો નિકાલ પણ આપણે સાથે મળીને કરીશું. પહેલી પ્રાયોરિટી એની કરશું. આ રોડ પાકા તમારે અલ્પેશભાઈએ પણ ખાતરી અને મોવડી મંડળે ખાતરી આપી છે કે જેટલા 7 વર્ષથી આપણા જે કામો થયા એ 12 મહિનાની અંદર પૂરા કરવા છે, જપવાનું નથી. 12 મહિના તમે કોઈ માનતા માની હોય, કોઈ બેસણા હોય ત્યાં બોલાવશો મત, પણ પહેલા 12 મહિનાની અંદર જે જરૂરિયાતના કામો છે એ કામો આપણે પૂરા કરવા, એ તમને વચન આપું છું કે છેલ્લા 12 મહિનામાં બને એટલી મહેનત કરીને પૂરા કરીશું. કે તમે સૌ ઉપર જો કેન્દ્રમાં સરકાર ભાજપની હોય, રાજ્યમાં ભાજપની હોય અને આપણી અહીં સરકાર ના હોય, એના કારણે આ કામો અટકી ગયા. છેલ્લા 7 વર્ષથી આપણા પ્રતિનિધિત્વ નથી, એના કારણે વિકાસના કામો અટક્યા છે.
આજે વાવ તાલુકાના બાલુંત્રી ગામના રૂપસીબા વડીલ 4-5 દિવસથી અનશન ઉપર બેઠા છે, ત્યારે એમની મુલાકાત લેવા માટે ખેડૂત આગેવાન તરીકે અમે આવ્યા. ભાજપના આગેવાન છે અને સતત એક મજબૂત માથું હોય વડીલ અગ્રણી તરીકે અને વર્ષોની અંદર લોકોની અંદર સારી છાપ ધરાવતા હોય, ત્યારે બાલુંત્રી જેવા અનેક ગામો પાણીની અંદર ગરકાવ છે, ત્યારે બાલુંત્રી ગામની ચિંતા કરીને ભાજપના વડીલ આગેવાન રૂપસીબા પટેલ અત્યારે મામલતદાર કચેરી વાવની અંદર અનશન ઉપર બેઠા હોય, ત્યારે અહીંયા કૃષિ મંત્રી રાઘવજી પટેલ આવ્યા હોય, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ગામડાની મુલાકાત લેતા હોય, ત્યારે ભાજપના એક પણ મજબૂત અગ્રણી આવી અને રૂપસીબાની મુલાકાત નથી કરી. અને આ પરિસ્થિતિ એવી છે કે આ લોકોએ ગામ લોકોની ચિંતા કરી, જ્યારે વોટ લેવાતા ત્યારે આ રૂપસીબાનો ભરપૂર ઉપયોગ કરવામાં આવ્યો. માત્ર ભારતીય જનતા પાર્ટી એમના કાર્યકર્તાઓનો ઉપયોગ કરી અને ફેંકી દે છે એવી પરિસ્થિતિ ઊભી થઈ. કોંગ્રેસના અગ્રણીઓ આવ્યા, સામાજિક અગ્રણીઓ આવ્યા, અમારા જેવા ખેડૂત આગેવાનો આવ્યા, ઘણા બધા લોકોએ મુલાકાત કરી. બાકી હજી સુધી બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીનું એક પણ મજબૂત માથું આવે અને આશ્વાસન નથી આપ્યું, મુલાકાત નથી લીધી અને કોઈ પણ ઘટતું કરવા માટેની બાંયધરી નથી આપી. ત્યારે દુઃખદ વાત સાથે આ એવી ઘટના છે કે આટલા દિવસથી 82 વર્ષની ઉંમરના ભાજપના મજબૂત આગેવાન મામલતદાર કચેરી વાવની અંદર અનશન ઉપર બેઠા હોય, ભૂખ હડતાલ લઈને બેઠા હોય, ત્યારે આ લોકોને આશ્વાસન સુદ્ધા આપવા માટે નથી આવી કીધા. ત્યારે ચોખ્ખું ઘી જેવું થાય છે કે ભારતીય જનતા પાર્ટી આગેવાનોનો માત્ર ઉપયોગ કરે છે, જ્યારે લોકોનું કામ કરવાનું હોય તો હાથ અધર કરી જશે. આ પોઝિશન વાવ તાલુકાની છે ને બનાસકાંઠાની અંદર. ત્યારે ઉત્તર ગુજરાતના એક મજબૂત નેતા અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈએ જ્યારે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અત્યારે ઢીમા તાલુકાની મુલાકાત લીધી, ધરણીધર ઢીમાને તાલુકો બનાવ્યો અને સતત જ્યારે ફેસબુક લાઈવ હોય, મીડિયાના માધ્યમથી કહેતા હોય કે હું બાલુંત્રી આગેવાનોને મોકલીશ, બાલુંત્રીને હું ચિંતા કરીશ, પરંતુ બાલુંત્રીની મુલાકાત નથી લીધી. અહીંયાથી ઢીમાને બાલુંત્રીને લાંબુ અંતર નથી અને ઢીમાથી વાવ છે એ પણ 12 કિલોમીટરનું અંતર છે, છતાંય વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબને રૂપસીબાની મુલાકાત લેવાનો સમય ના આવ્યો. અને જ્યારે આ લોકોનો ઉપયોગ કરવો તો મત જોતા હતા ત્યારે ભરપૂર ઉપયોગ કર્યો, ભરપૂર લોકોની વચ્ચે જોડાયા, લોકોને આશ્વાસન આપ્યું કે આખા તાલુકા વચ્ચે તમે બાંયધરી લઈ લો ને ધારાસભ્યને જીતાડીને જે કામ હશે અમે કરાવશું. અત્યારે આ લોકોનું કોઈ પણ પ્રાણ પ્રશ્ન સાંભળતું નથી અને કોઈ પૂછવા માંગતું નથી.